અમરેલી જિલ્લાના વડિયા શહેરને પીવાના પાણી માટે પડશે વલખા. નર્મદા નીરની લાઈન કપાશે તો શહેરને છ થી દસ દિવસે મળશે પીવાનું પાણી. સરકારની નલ સે જલ યોજનાના ઉડશે ધજાગરા. શહેરને પીવાનું પાણી પૂરું પાડતા કૂવામાં ઠલવાય છે નર્મદાના નીર. પાણી પુરવઠા અધિકારીઓ દ્વારા કનેક્શન કાપવા માટે ત્યાં પહોંચ્યા હતા. બાર હજાર આસપાસની વસ્તીને શું જવાબ આપવો એ સરપંચનું મોટો સવાલ છે. અધિકારીઓને કનેક્શન ન કાપવા સરપંચની રજૂઆત. સરપંચ દ્વારા અધિકારીઓને આંદોલનની ચીમકી આપવામાં આવી. અહેવાલ રાજુ કારિયા.
મામલો છે.
આજ રોજ આપણે ત્રણ દિવસે પાણી આપીએ છીએ. અત્યારે વડિયાનો ડેમ છે પણ એ પણ ખાલી છે. જે સિંચાઈ માટેનો ડેમ હતો એ આપણે પીવા માટેનો જથ્થો રાખવાની વાત હતી, તો પણ એ પણ પાણી અત્યારે વડિયાની અંદર એ ડેમમાં ખાલી છે. અને નર્મદાનું પાણીનું જે કનેક્શન છે એ અત્યારે પાણી પુરવઠા બોર્ડવાળા કાપવા આવ્યા છે. એટલે મેં અત્યારે એને કીધું, ભાઈ કનેક્શન કાપવા હોય તો બે કાપો, એક કનેક્શન નહીં. અને અત્યારે આપણે ત્રણ દિવસે પાણી આપીએ છીએ, એ કનેક્શન કાપે એટલે વડિયા ગામની અંદર છ થી સાત દિવસે પાણી આવશે એવી પરિસ્થિતિ થઈ છે. એટલે આ લોકોને રિક્વેસ્ટ મેં કરેલી છે કે ભાઈ તમે કનેક્શન ના કાપો, તો એ કે નહીં, કનેક્શન અમારે કાપવું જ પડે એમ છે, એમ હાલે એમ નથી. તો વડિયા ગામની અંદર સાડા બાર હજાર માણસોની વસ્તી છે અને વીસ હજાર ગાયો છે, ઘેટા બકરા છે, માલધારીના છે જે ઢોર છે, તો એને પાવા લોકો ક્યાં જશે? વડિયાના જે નદી છે એ આખો ખાલી છે, ડેમ પણ વડિયાનો ખાલી છે. એટલે એ લોકોને મારી રીતે મેં રિક્વેસ્ટ કરી છે કે ભાઈ તમે કાપતા નહીં. એ કે નહીં, અમારે કાપવું જ પડશે. તો મેં એવું કહેવામાં આવ્યું કે ભાઈ મેં તમે બે બે કનેક્શન કાપી નાખો. એટલે અમે ગામને એમ કહી દઈએ કે ભાઈ નર્મદાનું પાણી વડિયાની અંદર આવતું નથી. આપણે રોજ આપણે ચાર દિવસે પાણી આપી, જો એ બંધ કરશું એટલે વડિયાનો વારો ઓછામાં ઓછો દસ દિવસે પાણી આવશે અને છ દિવસે પાણી આવશે, એનું નક્કી નથી કાંઈ. એટલે આ રોજ આ લોકો સાહેબને મેં રજૂઆત કરી છે.